સ્વાગત છે RK Farm And VLOGમાં. તો ગરમા ગરમ હાવ ભજીયા જેવા વ્લોગમાં સ્વાગત છે. તાજા તાજા તો માંડવી ઉપાડી લીધી છે. હવે ભર કરવાનું ચાલુ કરવાની છે. આ વાડી આખી ભરની કરવાની છે. અને સ્ટેન્ડ આજે તો મેદાને ઉતારી દીધો છે. સ્ટેન્ડથી કરવાનું છે. નાગરભાઈ આપણો ભાણેજ છે, નાનાભાઈ, અમે તન થઈને ભર કરવાના છીએ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા વ્લોગમાં તમારા બધાયનું. હાલો ભરવારવા.
હાલો તો ભર વારવાનું ચાલુ કરી દેવા. આખી વાડીને ભર વારવાનું દેખાય છે. હા, એમ મોટા ટ્રેક્ટર વારવાના છે ભર. સ્ટાર્ટ કરશું હવે ભર વારવાનું અને પૂરા વારવાના કામ ચાલુ છે. એ બાપુજી કરે છે સ્ટાર્ટ. હાલો. ટ્રેક્ટર હોય તો નાના ભર, ટ્રેક્ટર હોય તો મોટા ભર કરવાના. અને જો ઘરનો ટ્રેક્ટર હોય તો માપે ભર કરવાના. અને બહારથી ટ્રેક્ટર આવવાનો તો ફૂલ કરી લેવાના. આગળ ભલે બે જણા પછી ઊભી જાય, ખેંચી લેવાનું તમારે. હું 80 રૂપિયા ભરના લઈએ છીએ. ટ્રેક્ટરવાળા મૂકતા નથી અટાણે હાલ. હું હોય સિઝનમાં ભાવ અટાણે ખબર નહીં. રાજુભાઈ, શું છે ટ્રેક્ટરનો ભાવ ભરનો એક ઉપાડવાનો? ભાઈ, આ તો આ પૂરું છે આનું કઈ કે બ્લોગમાં નાખી દઉં હાચીનું.
આ ઓલો વિડિયો બોલતો નથી તું, માણ પછી કે હું બોલતો ને બોલ.
હા, હક પણ ગમ દે.
ક્યાં હવે સબ કણકા બોલવાથી ના જાય. હવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કાંઈક શબ્દ બે શબ્દ બોલો તો કાંઈક મજા.
આખી વાડીનો આપણે જો આ ભર બનાવી નાખવાના છે. તમે જોતા લેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નમસ્કાર, સબસ્ક્રાઇબ કરજો.
આપણે ભરવાનું ચાલુ છે ને પરબતભાઈ ની ચાલુ છે, બે બાજુ ભરવારે. આપણે ઓલી બાજુ કામ ચાલુ છે, પરબતભાઈ ને અહીંયા ભરવારવાનું ચાલુ છે.
ઘટે નહીં. ચિત્ર હાલ.
પાંચ મજૂર મોકલાવ મારા વાલાને.
બહુ જરૂર છે મજૂરની.
હા રાજુભાઈ બોલો.
કામ ચાલુ છે. હાલો, કોઈને ભર કરવા તો આવી જાવ. મજૂર તો મળતા નથી, ત્યારે પછી ઘરની ફેમિલી સાથે કામ કરીએ.
બરાબર છે, બે બાજુ ભર કામ ચાલુ છે હાલ.
એ આ પાત્ર ઉપાડી હવે.
હું કેવો છે ફાલ?
હાલ તો જોરદાર જોઈ લે, દેખાય?
હા હા દેખ.
થોડોક ઝૂમ કર, લઈ લઈએ આને. હાલો, ભર પૂરો થવા આવ્યો.
હા,
હવે પાછો આપણે ચોથો ભર કરવાનો છે આ બાજુ.
આગળ માની દે, હજી આગળ બે કરવાના.
કેટલા વાગી ગયા જો? બપોરનો ટાઈમ થઈ ગયો છે હવે અટાણે.
હા, એટલે આ પ્લાન પૂરી કરી પછી કાલે ટાઈમ મળશે તો વીણવાનું ચાલુ છે.
હા, વીણવાનું કામ ચાલુ ભેગું.
આગળ આપણે જ્યાં સુધી અલગ છે વીણવા માટે, એટલે એ વીણાઈ જાય. પછી વળી કાલે આ પાછી આ લાઈન લઈ લઈશું આપણે.
માંડવી તો ઉપડી ગઈ, હવે ભર કરવાના બધાને કામ ચાલુ.
બહુ વધારે મોટા નથી કરવા, 5 કરી નાખશું.
હા, આપણે બેને લેંગો સરખો છે નહીં રાજાભાઈ?
હે, same to same મેચિંગ થઈ ગયું.
લેંગો સરખો મેચિંગ થઈ ગયું, matching થઈ ગયું, કપડા મેચિંગ થઈ ગયા, કામનું મેચિંગ ચાલુ છે, બે ભરવાની છે.
બે કપડા મેચિંગ કરવા છે, સ્ટોન આવે છે. હાલો, ઉપાડીએ હવે પાછો. હાલો, આ ભર પૂરો થવે એન્ડ ઉપર.
લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે વિડીયોને અહીંયા પૂર્ણાહુતિ આપીએ છીએ. આપણે બે વાડીને બતાવ્યું, પરબતભાઈને કામ ચાલુ છે, આપણે કામ ચાલુ છે. ઘરનું કામ કરી પછી હલણ માંડ્યું, પછી હલણમાં જી ઓહો ભીડ પડીએ, ઓહો વાત જવા દો. મજૂર મળતા નથી હાલ. એક જ ગમે એ વાડીમાં જાઓ એક જ પ્રોબ્લેમ, ના મજૂર નથી. આપણે કે મજૂર આપો ને બે, ના રે ને અમારે ઓલી વાડી એમ બે બાકી છે કામ કરવા. એ કોઈ એમ નથી કીધું બે જણા આપું તમને, એક દી રાખો.
વાત પૂરી.
સારું હાલો, તો હવે આપણે ભાગની વાત છે, પણ ઢગલો જેવો થાય એવો માંડવીનો આપણે કામ ફૂલ કરવાનું છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ લોકોને મોકલાવજો ગામડીઓ વ્લોગ.